જામ ખંભાળિયાની નવી લોહાણા મહાજનવાડી ખાતે રઘુવંશી જીવનસાથી પરિચય ગ્રુપ આયોજિત એક ભવ્ય ભવ્ય જે છે એક રઘુવંશી યુવક યુવતીઓનો પરિચય મેળો યોજવામાં આવ્યો હતો. ત્યારે આપણી સાથે તેનો આગેવાન છે દિલીપભાઈ છે, એની જોડે વાત કરીએ. દિલીપભાઈ, આજે જે છે એક સુંદર જે છે એક પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, એ વિશે આપ શું કહેશો?
જત આજરોજ વાલી સંમેલન કમ પરિચય મેળાનું આયોજન કરવામાં આવેલ. તેમાં 300થી વધારે યુવક યુવતીઓએ આનંદપૂર્વક ભાગ લીધેલ અને સમગ્ર ગુજરાતમાંથી અનેક જિલ્લાઓમાંથી રઘુવંશી પરિવારના લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓ હાજર રહેલ. તેમજ ગત વર્ષના ત્રીજા વાર્ષિક સંમેલનમાં ખૂબ અમને સફળતા મળેલ. 40થી 45 દીકરીઓ તથા 15થી 20 દીકરાઓનું સગપણ થયેલ, જેનાથી પ્રેરિત થઈને મેં આજ વખતે રઘુવંશી જીવનસાથી પરિચય ગ્રુપ દ્વારા ચોથા વાર્ષિક પરિચય મેળાનું આયોજન કરવામાં આવેલ. તેમાં સર્વે જ્ઞાતિજનો તથા જ્ઞાતિ શ્રેષ્ઠીઓ પણ હાજર રહ્યા હતા અને તેઓએ અમારી સફળતા માટે શુભકામના આપેલ અને હાજર રહેલા તમામ રઘુવંશી પરિવારના યુવક યુવતીઓએ સંતોષની લાગણી વ્યક્ત કરેલ. જય જલારામ.
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો જે ખંભાળિયાનો રઘુવંશી પરિચય ગ્રુપ જે છે એના દ્વારા છેલ્લા 3 વર્ષથી જે છે આ પરિચય મેળાનું આયોજન કરવામાં આવે છે અને આજે ચોથા જે છે પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના લગભગ જિલ્લાઓમાંથી યુવક યુવતીઓ તેમજ વાલીઓ 300થી વધુ લોકો જે છે અહીંયા રઘુવંશી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી અને આ પરિચય મેળાનો લાભ લીધો હતો. જયસુખ મોદી, dwarka today, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.